નહીં નહીં દાદા, રડોમાં.
કાં રડે કાં અત્યારથી આવે ડાક્ટર કાં આપણે હું કાં લેવા દેવાની આ પોરી દોઢ
ખાવાનું તૈયાર એવું આપવું તમે.
નહીં નહીં દાદા, રડોમાં દાદા, અમે તમારા દીકરા છીએ.
મારો દીકરો જ છે ને.
ચોક્કસ ચોક્કસ, હા દાદા.
બહુ દુઃખ પડે દીકરા, ખાવા ખાવાની બી મુસીબત પડે. આજે બી તુવરની દાળમાં મેં મસાલો નાખીને લઈ આવી.
નહીં નહીં દાદી, હું સમજી શકું, દુઃખ લાગે એમ કે ઉંમર થાય અને ખાવાનું ખૂટે એટલે બટકું રોટલા હાટું થઈને કેટલી મગજમારી કરવી પડે.
દીકરાઓને તો મેં મજૂરી કરીને લખવો થયેલો તો પથારી મારી દેરાણી બિચારા બધું ખાવાનું આપે, શીરો બનાવી કાઢે, બધું જ આપે મારી દેરાણી.
એ એક ફેરા દાખલ કરે તો સોળ હજાર રૂપિયા લે લખવાના.
પૈસા જોઈએ ને.
આમ
શું કયો દાદા?
દસ
પૂરા કામ નહીં આપે, આ પગ પૂરા નહીં કામ આપે. તમે કાપી નાખે તો કઈ નહીં અસર થાય.
એટલે શું થયું દાદા તમને?
દસ વાર લખવો થયો, છેલ્લો મુંગરો થયો, પણ હવે ચાલવું હોય તો શરીરમાં લોહી નહીં મળે ને,
ઓહો
એટલે એવું જ વળી.
આ જીવન સુધી મારે બાર ગોળી દરરોજના લેવાની, તેમાં બીજી
આ બધી ગોરી આવે,
ઓહો,
હા બીજી બીમારી ઊભી થાય તે અલગ ગોળી લેવાની, એટલે બીમારીઓ થઈ ગઈ દરરોજની.
બહુ બધી ગોરી. મારું વિટામિન નહીં મળે.
ગઈકાલે મારે હોલ ગોળી પીયા બધી. એ તમારો પોયરો ત્રણ હજારની દવા લાવી આપે તો જીવતો છે, નહીં તો મરી જાય.
નહીં દાદા,
હાઈ પ્રેશર પાછું મારે બે બે ટાઈમ ગોળી લેવાની, એને બીજી અલગ લેવાની, હા નહીં ને બધી જ
આ છોકરી બધું જ લાવી આપે, અમે દીકરો જ કહીએ એને. આ છોકરી બાજુમાં છોકરી બધું જ લાવી આપે, શાકભાજી કે
સાચી વાત.
બધું લાવી આપે, એના પૈસાથી લાવી આપે તો અમે જીવ.
બધું લાવી આપે, લાવી આપે. આમાં દીકરી છે એક, મારો દીકરો જ, અમે દીકરો જ કહીએ એને.
દીકરીને દીકરો કયો?
ના, મારા ભાઈની છોકરી, મારી પોતાની પોરી હોય તેટલી માયા લાગે.
હા, દીકરો જ કે, આને દીકરો જ કે, પણ અમે મારો દીકરો જ એમ, દીકરી નથી, દીકરો જ છે એમ કે છે. તો તો સુખી થયો, નહીં રડવા લીધું વધારે બહુ પાછું થી આવે, બહુ દુખાવો નીકળી આવે, નહીં રડવાનું.
નહીં દાદા, રડોમાં. તો પછી અત્યારે કેટલી ઉંમર છે દાદા તમારી?
પંચોતેર ચાલે.
પંચોતેર વર્ષ. ઓહો.
એ તો ટાઈમે ટાઈમે નાસ્તો કરાવવું મથીન થાય તો આ છોકરી ગમે તે કે આ નથી કાકાને ખાવાનું મન થયું છે તો લાવી આપે, તરત જ લાવી આપે.
દીકરી
દીકરી આ મારી દીકરો, મેં દીકરો જ કે મેને.
એની સાચી વાત છે. ઓલા કેમ કે દીકરા કરતા તો દીકરી અત્યારે મા બાપનો વધારે.
દીકરી દીકરી હોય ને તે સારું ભાઈ.
મારી પોરી કે નવસારીમાં ત્યારે બધું આજ લગન જીવડાયું, મરી ગઈ.
નહીં નહીં દાદા, રડોમાં.
સમજી શકું, દુઃખ લાગે એમ કે આવી જાતી જિંદગી આ.
મારી બહુ મારી દીકરીને મેં કેવું કે લોટ તો છે, ઘઉંનો છે દીકરા, ન લાવતી તો તે ઘઉં પાંચ કિલો ઘઉં હોય ને લોટ તો બી તે બધું દરાવીને ચોખાનો લોટ કે માસાને પૂડા ખાવાનું મન થાય તો તે કે જુવારનો લોટ કે બધું જ લાવતી ને બહુ મારી છોકરી ગઈ એટલે બધું જ ગયું.
મહેસાણા ગે
તે મારી વહુ મને એમ કહેતી કે હવે તારી પોરી ગઈ તો હવે તું શું કરશે? આવું તો કંઈ વહુ બોલે.
સાચી.
હવે વાત કરવામાં ગઈ મને એવો બધો છાતીમાં દુખાવો નીકળી, હવે કંઈ ફાયદો નહીં મળે દીકરા, મારું નસીબ. હવે
તો પછી દાદા તમે શું કામ કરતા પેલા? હીરામાં હતા?
હીરાનું આમ કામ પર જતા, હીરાનું કામ કરતા, કામ પર જતા.
હા હા. અને આવી રીતે એકલા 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 કેટલા ટાઈમથી રહ્યો?
બરાબર,
અમે તો કેટલા વર્ષથી આને આવું જ. પછી લખવાથી આવ્યો, કામ કરતા જતા ને લખવો થયો, પછી દસ વાર લખવા થયો, દસ વાર દાખલ કર્યા. જે કંઈ જનસ બનસ હતી તેઓ વેચીને કંઈ બધું જ કર્યું,
એટલે જે ઘરેણા હતા એ બધા જ વેચી નાખ્યા.
બધું બધું વેચી ગયા. કંઈ મળે નહીં. આ કાનમાં બુટ્ટી છે ખાલી, કંઈ મળે નહીં. એવું હતું બંગડી હતી મારી બાએ
ઓહ,
બધી જનાઓ વેચાઈ ગઈ.
આપેલી હતી, પણ એ છે બેઠેલા છે તો બસ.
સાચી વાત છે. સથવારો છે એમ.
હા, સથવારો હું કરી શકાય એનું બધું. તમારા જેવા દીકરા મને મળી ગયા. હવે નહીં રડવાનું, ના પાડલી ડૉક્ટરે, બોલવા બી ના પાડલી, નહીં રડવાનું, બોલતા ન, હવે ન બોલતા. સુખી આવે તો હું એકલી જ વાત.
હમણાં ત્રણ વાર તમે બે ભાન થઈ ગયું, મરી ગયેલો એ જ હાલત થઈ ગયેલી.
ઓહો,
આ શાદીમાં એટેક વાળું છે ને, ઓપરેશન નહીં થાય. દસ વાર લખો કે ડૉક્ટર ના પાડી દીધું, એટલે એમાં પાછું કંઈ થયું તો મારે માથાકૂટ પડી જાય, મારા એ લોકો છે એટલે બસ
સાચી વાત છે. એને દાદા રડોમાં, અમે તમારા દીકરા જ છીએ અને જે જેટલી મદદ થશે એટલી મદદ કરવાની કોશિશ કરશું દાદા.
દીકરા કઈ મળે નહીં, અનાજ બનાજ બધું પૂરું
નહીં કહેવાનું એવું. હવે આ દીકરા આવ્યા ને એટલે બધું થઈ ગયું આપણું.
પછી દાદા તમે હાલી શકો? ચાલી શકો?
જરા જરા ચલાય, પકડ નહીં ચલાય.
નહીં ચલાય.
હલાતું નથી? ના ના, બેસો બેસો, ખાલી પૂછું છું.
બતાવું તમને, તમને
પૂછે પૂછે, ના ના
ના ના,
બતાવું.
પડી જાય પાછા તો માથાકૂટ પડી જાય.
તમે તમે દાદા દાદા,
બે જરા જરા ચાલવા દે, હું પકડું ને
અચ્છા અચ્છા, આવી રીતે હાલો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી બેસી.
બેસી જા.
પીહો ચા મુકાવું
હા
નહીં નહીં, ચા ચા નથી પીવા. આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા દાદાની સેવા કરી શકીએ.
બસ.
તમે, હા બસ અમે આશીર્વાદ આપીએ કે તમે સુખી રહે ને તમે
તમે ભગવાન બરકત આપે તમને ઠંડા પાણીમાં.
સો ટકા સો ટકા. અને બસ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ અને એની વધારે ને વધારે મદદ કરી શકીએ તમારી જેવા નિરાધાર નિસહાય લોકો છે એની.
બસ મદદ આશીર્વાદ. હા,
એટલે આ બધી દવાઓ રોજ લેવાની.
પ્રેશર, સુગર બધું જ છે.
દરરોજના દરરોજના સુગર હાથે બાર રૂપિયા
ઓહો, તો આવી રીતે કેટલા વર્ષ?
બાર. આ જીવન આજ આ જીવન સુધી
કેટલા વર્ષથી, આજે દસ વર્ષ,
ઘડીક ખમો દાદી, તમે બોલો.
હે
આવી રીતે કેટલા વર્ષથી દવા લ્યો છો?
બાવીસ વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષ, ઘણા વર્ષ થયા.
બાવીસ વર્ષથી. તો બાવીસ વર્ષથી આવી રીતે ખાટલામાં જ છો?
ના ચાલતા ચાલ સાડા છ વર્ષ જૂઠું
હા, સાડા છ વર્ષથી સાડા સાડા છ વર્ષ
સાડા છ વર્ષથી એકને એક ઘરમાં, એકને એક રૂમમાં જ રહેવાનું.
નહીં બોલે, સાડા છ વર્ષ આવું જ. આજે કેટલા વર્ષથી હું ઘરમાં ને ઘરમાં જ છે. મારી છોકરી ગઈ કે ગાડી લઈને મારા છોકરાને મોકલાવું તો માસા હાથે આવો એમ કે
અમારથી કે જવાયો નહીં એ પોઝિશન. એ મારી એક દીકરી પેલી આ નવસારી વાળી મરી ગઈ તેવી જ છે પાછી.
તેવી જ છે.
બહુ
નહીં નહીં દાદા, રડોમાં.
તમે કાં રોડે કાં અત્યારથી આવે ડાક્ટર કાં આપણે હું કાં લેવા જવાની આ પોરી દોડતી
તો પછી દીકરાને શું થયું હતું દાદા? દીકરાને શું થયું હતું? મોટા દીકરાને શું થયું હતું?
એ એક્સિડન્ટમાં મરી ગયેલો,
એક્સિડન્ટ.
ઓહો,
હવે કોણ ટેમ્પો
ત્યાં જગા પર જ, રોડ પર જ મરી ગયેલું.
ઉપર, ઓહો.
ઘણી જગ્યાએ ફેંકી દીધેલું. ગાડી તો બરાબર ચાલે બાલે બધું, ખબર નહીં.
નાકમાંથી નાકમાંથી કાનમાંથી લોહી ચાલુ થઈ ગયું.
મારો દીકરો તો બહુ હીરો હતો, શું કરીએ અમારા કિસ્મત.
તો પછી દાદા દીકરા ધ્યાન નથી આપતા?
ના,
દીકરો ધ્યાન નથી આપતો?
નહીં આપણે શું દબાણ કરીને કરીએ? તે લોકોનું નહીં પૂરું થાય તો કેવી રીતે અમે માંગીએ?
પણ તોય દાદા ફરજ તો પડે ને એક, આપણે એને કેટલી મહેનત કરી અને મોટા કર્યા હોય,
ફરજ ખરી પણ તે નહીં આવે. પૈસાની માંગણી, પૈસા માંગવા પહેલાં જ કહે છે પૈસા નહીં લે મારી પાસે.
એવું કહી દે.
હા, એવું કહી દે. હવે તે વાર્તા જ પૂરી. હવે ભાઈ હવે શું કરીએ, એને પાછું થી આવે બધું એ તો.
એક ખોયલો છે ને આ બીજો ખોલતો હું
હવે ન બોલતા, હવે બોલતા ન હવાનું દુખતું છે, હવે ન બોલતા. એટલે ઓપરેશન નહીં થાય.
અચ્છા, ઓપરેશન કરાવજો.
ઓપરેશન કરાવે પણ પાછા આવ્યા નહીં કરાય.
બાયપાસ
દસ વાર લખો થયો ને એટલે નહીં થાય.
પચાસ ટકા જ કીધું અશ્વિનમાં નવસારી.
કે દાણા ગેલા તે ઉપર નહીં કરાય
એટલે મેં મને રાતના મેં પછી વિચાર કર્યો મારે નથી કરાવવું. મેં કીધું ભલે ભગવાન જ્યાં લગન જીવડાવે ત્યાં લગન જીવવાનું.
કાંઈ નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરવાની દાદા.
એટલું કરજો. હા,
તો દાદી, તમારે જે પણ રાશન જોતું હતું, ખાવા પીવાની તકલીફ પડતી, બધું રાશન આવી ગયું?
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
સારું લાગ્યું મને. પરિવાર સુખી રહે ને તબિયત બી એમની સારી રહે, તમે બી સુખી રહે, તમે તમારી તબિયત સારી રહે એવા મારા આશીર્વાદ છે.
તમે સુખી રહો,
ચોક્કસ ચોક્કસ દાદી.
હા,
અને દાદી
તમારા આશીર્વાદ તમારા હાથે.
તમારા આશીર્વાદ છે કાયમના માટે, અમારા આશીર્વાદ રહેશે. અમે રાંધીએ મૂકીએ પહેલાં તમારા સારું કે કે આ ભાઈ આપી ગયા, મોકલા મોકલાવ્યું તે ભાઈ બી એની એવી રીતે હું બોલા ને પછી આ વાપરા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી.
હા,
અને દાદી, આજનું આ જે જે પણ મદદ છે એ મદદ એ ભાઈએ એમનું નામ આપવાની તો ના પાડી છે એમ કીધું, કેનેડાથી છે અને એમની દીકરીના પહેલા જન્મદિવસ નિમિત્તે આ બધી જ તમને મદદ મોકલવામાં આવી છે દાદી.
હમ હે હા હા બરોબર.
તો શું કહેશો એમના વિશે?
એમના વિશે અમે આશીર્વાદ આપીએ કે એમની દીકરી બી સુખી રહે, એમની તબિયત બી સારી રહે અને એમનું લાંબુ આયુષ્ય રાખે, અમારા કાયમના માટે એવા આશીર્વાદ છે.
નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much ભાઈ કે તમે આટલા દૂર હોવા છતાં પણ આજે ખાસ આ ફેમિલી માટે મદદ મોકલી છે.
મોકલી છે. હા, તો એમના માટે
thank you so મચ. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી દીકરીને હર હંમેશ ખુશ રાખે. માતાજી તમારી દીકરીને હર હંમેશ ખુશ રાખે અને બસ આવીને આવી રીતે તમે નિરાધાર નિસહાય લોકોની હંમેશા મદદ કરતા રહો એવી પ્રાર્થના. અને
આટલા આટલા દૂરથી આટલું મોકલાવ્યું તો એમની દીકરીને બી આશીર્વાદ આપું કે એમ એમનું આયુષ્ય લાંબુ રાખે, એ લોકો સુખી રહે, તબિયત સારી રહે એવી મારી દૂરથી પ્રાર્થના છે.
તમે આવ્યા તે
આટલા દૂરથી બી મોકલાવ્યું એ ભાઈને ધન્યવાદ આપું હું એમને કાયમ માટે.
સાચી વાત છે. ચોક્કસ ચોક્કસ
તમે લાવવાવાળાને બી ધન્યવાદ આપું, તમારું આયુષ્ય લાંબુ રહે, ને
ચોક્કસ. અને દાદી આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ દાદા દાદીની વધુ વધુ સેવા કરી શકીએ દાદી.
સેવા કરજો. હા દીકરા, એટલું દીકરા હું તમને આશીર્વાદ આપું કે તમે બી સુખી રહે, તમારી તબિયત સારી રહે.
સો ટકા સો ટકા.
આટલા દૂરથી બી તમે આવ્યા અમારા માટે તો બહુ આશીર્વાદ આપીએ.
અને ચોક્કસ ચોક્કસ દાદી. તો તમે જોયું તે પ્રમાણે કે ઘણા બધા આવા પરિવારો છે સમાજમાં જે આવી રીતે પીડાઈ રહ્યા છે. કોઈ દવાખાનાથી પીડાઈ રહ્યા છે તો કોઈ વૃદ્ધ અવસ્થાના લીધે પીડાઈ રહ્યા છે. ઘણી બધી તકલીફો પડી જતી હોય છે જ્યારે ઘરની અંદર આવક ન હોય અને દવાખાનું હોય અને આવી રીતે ઉંમર થઈ જાય એટલે એટલે ઘણી બધી તકલીફો સાથે ઘણા બધા આવા પરિવારો જીવન જીવી રહ્યા છે. તો આપણથી જે પણ મદદ થાય નાના મોટી એટલી મદદ કરવાની કોશિશ કરીએ.
હમ તે જ ને. હમ હમ.
લોકોના સાથ સહકારથી બસ આવી રીતે બધા લોકોની મદદ કરીએ છીએ. તો બસ આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી કરી આવા નિરાધાર નિસહાય લોકો સુધી આપણે પહોંચી શકીએ અને એની વધુ વધુ મદદ કરી શકીએ. પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.
સેવા.
નહીં નહીં દાદા, રડોમાં આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની સેવા કરી શકીએ.
મારા આશીર્વાદ તમારા.
હને
તમે ખાઓ તૈયાર એવું આપું તમે.
નહીં દાદા, રડોમાં દાદા, અમે તમારા દીકરા છીએ.
બનાવું આશીર્વાદ.
મારો દીકરો જ છે ને,
ચોક્કસ ચોક્કસ. હા દાદા, રડોમાં દાદી.
એ બી દીકરો આવે.
તમે ચા પાણી કે કઈ કર્યું નહીં તો મને બહુ દુઃખ થાય.
નહીં નહીં દાદી, રડોમાં. અમે આપવા આવ્યા છીએ, પછી અહીંયા લઈ તો અમને એમ થાય ને કે આપવા ગયા ને ના ખાઈને આવ્યા એમ. હે ને દાદી?
એવું થોડું થાય, આપણે કોઈને કહીએ ના.
આવશું આવશું અમે ફરીથી પાછા જ્યારે આવશું ને ગમે ત્યારે દાદી, હે ને ત્યારે જમીશું.
પાછા આવજો દીકરા, આવજો.
હે ને?
હા, ત્યાં જમજો.
હા, રડો મને આશીર્વાદ આપજો.
હા, આનું જ બનાવાય એટલે તમે જમજો. હા,
ચોક્કસ ચોક્કસ. હા હા. હાલો દાદા, હાલો.
હા દીકરા, હાચવીને જજો, હાચવીને.
પાક્કું પાક્કું દાદા. એ હા, રડતા નહીં હવે ને, ધ્યાન રાખજો તબિયત પાણીનું.
મેં વાત કરા ફોન પર.
ચોક્કસ ચોક્કસ, ફોન કરજો મને હો ને. હાલો દાદી, ફોન કરતા રહેજો હો.
જય શ્રી કૃષ્ણ.
અને કાંઈ પણ હોય તો મને કહેજો પાછા હો ને દાદી.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા દીકરા.
હા.